છે. ત્યારે આ બધાની વચ્ચે અમારી ન્યૂઝ ટીમની Rajkot ના કોંગ્રેસના વરિષ્ઠ નેતા ડોક્ટર હેમાંગ વસાવડા સાથે નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થવા બાબતે વાતચીત થઈ, જેમાં તેમનું કહેવું કે આમ થવા પાછળ પ્રી પ્લાનિંગ જ હતું. આ સાથે તેમણે કુંભાણી પર Gujarat કોંગ્રેસની હત્યા કરી હોવાનો પણ આરોપ લગાવ્યો. એટલું જ નહીં, આ પરિસ્થિતિના નિર્માણની પાછળ ભાજપનો હાથ રહેલો છે, જેનો પાક્કો પુરાવો તમને થોડા દિવસોમાં મળી જશે.
જ્યારે સુરતમાં આ આયોજન પહેલેથી થયું હતું અને મજાની વાત એ છે કે કોઈને ગંધ ન આવી. ફોર્મ ભરાઈ ગયા પછીના બીજા દિવસે આખું જે કોંગ્રેસની હત્યા થઈ એ બીજે દિવસે થઈ. એટલે ચોક્કસ આ બાબત કોંગ્રેસે પણ ઘણી ઊંડી તપાસ કરવાની જરૂર છે. નિલેશ કુંભાણીને આજીવન કોંગ્રેસમાં પાછા ફરવા ઉપર પ્રતિબંધ મુકાવવો જોઈએ અને જે લોકો આમાં ક્યાંક ને ક્યાંક કોઈની પણ જો જવાબદારી, સહજવાબદારી માલુમ પડે તો એ લોકો પણ પાર્ટીમાંથી આજીવન સસ્પેન્ડ થવા જોઈએ. એ રજૂ કર્યા ત્યારે પણ ટેકેદારો હાજર રાખવામાં આવ્યા નથી. માની લો કે તમે ફોર્મ ભરવા જઈ રહ્યા છો અને ટેકેદાર હાજર નથી, તો એવું ચલાવી કેમ લેવામાં આવ્યું? આ બધા સિરસ્તા હોવા છતાં તમામ જગ્યાએ સિરસ્તાનો ભંગ કર્યો એ જ બતાવે છે કે આ પૂર્વ આયોજિત ગંભીર ષડયંત્ર હતું. નિલેશભાઈ કુંભાણી ક્યાંય દેખાણા નથી, ગાયબ થઈ ગયા છે. મને ખાતરી છે કે આવતે અઠવાડિયે એ કેસરીઓ ધારણ કરશે અને જ્યારે એ કેસરી ખેસ પહેરે ત્યારે ભારતની અને Gujarat ની જનતાએ સમજી લેવાનું છે કે આ ષડયંત્ર પૂર્ણપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોઠવવામાં આવ્યું હતું.
રાજ્યમાં વધતી જતી બળાત્કારની ઘટનાઓનો રેશિયો વચ્ચે સુરતના અમરોલી પોલીસ મથકમાં વિસ્તારમાં દુષ્કર્મની ઘટનાના અહેવાલ પ્રાપ્ત થયા.